માણસા શ્યામરથ ખાતે ભાજપનો નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સોમવાર સાંજે પાંચ વાગે માણસા શ્યામરથ ખાતે ભાજપ દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરાયું. નવ વર્ષ શુભદાયી, નિરોગી અને ગતિશીલ રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. કેન્દ્ર અને રાજ્યમાં રહેલ ભાજપ સરકારની વિકાસ ગાથા રજૂ કરવામાં આવી હતી. ધારાસભ્ય, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સતત માણસાના વિકાસ કામોની ચિંતા કરતા હોવાનું જણાવ્યું હતું. વધુમાં માણસામાં અમિતભાઈ શાહ દ્વારા કરવામાં આવેલ વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તની વાત ધારાસભ્યએ કરી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જે એસ પટેલ, જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, ભાજપ અગ્રણી ડીડી પટેલ, તાલુકા પ્રમુખ લક્ષ્મણસિંહ રાઠોડ, શહેર પ્રમુખ એલ એચ પટેલ, તાલુકા પ્રમુખ પ્રિયંકાબેન પટેલ, સંત શત્રુઘ્નદાસજી મહારાજ, પ્રેમદાસજી મહારાજ, સીડબ્લ્યુસી ચેરમેન નવીનભાઈ વ્યાસ, ભાજપ મહામંત્રી, ભાજપ આગેવાનો, હોદ્દેદારો, જિલ્લા તાલુકા સદસ્યો, ભાજપ મહિલા મોરચાની બહેનો, નગરપાલિકા કોર્પોરેટરો તથા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
માણસા તાલુકા સંગઠનનો દિવાળી નિમિત્તે સ્નેહમિલનનો કાર્યક્રમ હતો. ખૂબ મોટી સંખ્યામાં ગામે ગામથી લોકો, કાર્યકરો અને શુભેચ્છકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે સૌનો આભાર પણ વ્યક્ત કરું છું. સાથે સાથે દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને દેશના ગૃહ અને સહકારિતા મંત્રી એવા અમારા અમિતભાઈ શાહ સાહેબે જે વિકાસના કામો કર્યા છે એની પણ વાર્તાઓ થઈ. સાથે સાથે એકબીજાના જે સંતો મહંતો પણ આવેલા એમને પણ આશીર્વચન આપ્યા અને જે મોદી સાહેબે જે આખા દેશની અંદર કેચ the રેનનો જે પ્રોજેક્ટ છે એને અમલમાં મૂકવા માટે આજે પણ દરેકને આહવાન પણ કરવામાં આવ્યું અને એને વિસ્તૃત માહિતી પણ લોકો સમક્ષ મૂકવામાં આવી. દરેક સરપંચો અને ગામે ગામના કાર્યકર મિત્રોને પણ આજે દરેકને કહેવામાં પણ આવ્યું છે કે ભાઈઓ, દરેક ગામની અંદર આ પાણીનો પ્રોજેક્ટ છે એ દરેક પોતાના ગામમાં અમલમાં મૂકે અને ગામે ગામ રિચાર્જ બોર અને પર્કોલિંગ વેલ કરવામાં આવે એવી દરેકને ટેલ પણ નાખવામાં આવી છે અને બધાએ પણ આ વાત ઝેલી છે અને ટૂંક સમયની અંદર દરેક ગામની અંદર અમે આ પ્રોજેક્ટ અમલમાં મૂકીશું. ફરીથી દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દરેકનું સ્વાસ્થ્ય સારું રહે અને દરેક પરિવાર પોતાના પરિવાર ખૂબ ઉન્નતિ કરે એ જ શુભેચ્છા.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.